હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું જન્માષ્ટમી સ્પેશિયલ panjri. આ panjri ઉપવાસ હોય ત્યારે પણ તમે ખાઈ શકો છો અને તે ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. તો ચાલો ફટાફટ પંજરીની રેસીપી જોઈ લઈએ. panjari બનાવવા માટે પહેલાં આપણે એક પેન લઈ તેમાં 2 ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકીશું. ઘી થોડું ગરમ થાય એટલે તેમાં ડ્રાયફ્રૂટ શેકી લઈશું. તો 2 ચમચી જેટલી સમારેલી બદામ અને 2 ચમચી જેટલા સમારેલા કાજુ ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી કાજુ બદામને 2થી 3 મિનિટ માટે શેકી લઈશું. અહીં કાજુ બદામ સરસ શેકાઈ ગયા છે, તો તેને એક બાઉલમાં કાઢી લઈશું. પછી તેમાં 2 ચમચી જેટલી સૂકી દ્રાક્ષ ઉમેરીશું અને તેને પણ સ્લો ફ્લેમ પર શેકી લઈશું. દ્રાક્ષને શેકાતા વધારે સમય લાગતો નથી, એટલે આપણે તેને અલગથી શેકીશું. તો અહીં દ્રાક્ષ શેકાઈ ગઈ છે, તેને પણ બાઉલમાં લઈ લઈશું. પછી તેમાં અડધી વાડકી જેટલા મખાના ઉમેરીશું અને તેને મીડિયમ ગેસ પર 4થી 5 મિનિટ માટે શેકી લઈશું. એટલે મખાના ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે. મખાનાને તમારે સતત હલાવતા રહેવાનું, એટલે તે બરાબર શેકાય. તમને મારી રેસીપી સારી લાગે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીં મખાના પણ સરસ ક્રિસ્પી શેકાઈ ગયા છે, તો તેને એક વાડકીમાં કાઢી લઈશું. પછી તેમાં 1/4 કપ જેટલું સૂકા કોપરાનું છીણ ઉમેરીશું અને તેને પણ સ્લો ફ્લેમ પર શેકી લઈશું. દરેક ડ્રાયફ્રૂટને શેકાતા અલગ અલગ સમય લાગે છે, એટલે આપણે આ રીતે અલગ અલગ શેકવાનું. કોપરાનું છીણ પણ શેકાઈ ગયું છે, તો તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે એ જ પેનમાં આપણે 1 ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે મૂકીશું અને તેમાં અડધી વાડકી સૂકા ધાણાનો પાવડર ઉમેરીશું અને તેને સ્લો ફ્લેમ પર શેકી લઈશું. ધાણા પાવડરની જગ્યાએ તમે આખા સૂકા ધાણાનો પણ ઉપયોગ કરી શકો છો. તેને પણ આ રીતે ઘીમાં શેકીને તેનો મિક્સરમાં પાવડર કરી લેવાનો. ધાણાનો પાવડર થોડો શેકાશે એટલે તેનો કલર થોડો ચેન્જ થઈ જશે. ધાણાનો પાવડર શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેમાં 2 ચમચી જેટલી ખસખસ ઉમેરીશું. સાથે જ તેમાં અડધી ચમચી ઇલાયચીનો પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. આ panjri ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. હવે ધાણા પાવડરને એક મોટા બાઉલમાં કાઢી લઈશું અને તેને થોડોક ઠંડો થવા દઈશું. ધાણાનો પાવડર ઠંડો થાય છે ત્યાં સુધી જે શેકેલા મખાના રાખ્યા હતા તેને ખાયની દસ્તામાં અધકચરા ટુકડા કરી લઈએ. તમે મખાનાને મિક્સરમાં પણ પીસી શકો છો. આ રીતે મખાનાના ટુકડા કરી લેવાના. અહીં ધાણાનો પાવડર સરસ ઠંડો થઈ ગયો છે, તો તેમાં અડધી વાડકી જેટલી દળેલી સાકર ઉમેરીશું. સાકરની જગ્યાએ તમે દળેલી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે તેમાં શેકેલું કોપરાનું છીણ અને મખાના અધકચરા કરીને રાખ્યા છે તે ઉમેરીશું.
પછી તેમાં શેકેલા કાજુ, બદામ અને દ્રાક્ષ ઉમેરીશું. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી રીતે વધુ ઓછું કરી શકો છો. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આ panjri તમે ઉપવાસ કર્યો હોય ત્યારે પણ ખાઈ શકાય છે અને તેને બનાવવી ખૂબ જ સરળ છે અને એકદમ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તો જન્માષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણ ભગવાનને ધરાવવા માટે પંજરીનો પ્રસાદ બનીને બિલકુલ તૈયાર છે. ઉપરથી આપણે તુલસીના પાન મૂકીશું. તો તમે જન્માષ્ટમી પર પંજરીનો પ્રસાદ જરૂર બનાવજો અને રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.